જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું thepla અત્યારે નાસ્તામાં બનાવવાની છું. તો આ thepla માટે આ લોટ ઘઉંનો છે અને આ આદુ લસણ અને મરચાંની પેસ્ટ ત્રણેય ભેગી છે. આ ચીલી ફ્લેક્સ અને આ ઓલું લાલ મરચું નથી લેતી એટલે આ લઉં છું. અને આ હળદર, ધાણા જીરું, હિંગ, મીઠું અને ધાણા આખા. હવે હું છે ને ફ્રેશ ધાણા લીધા છે. હવે હું મસાલો આ લોટમાં કરું છું. પહેલાં એક આખી ચમચી ભરીને હિંગ નાખું છું, 2 ચમચી ધાણા જીરું અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ એ ત્રણેય ભેગી નાખી દઉં છું. અને આ ચીલી ફ્લેક્સ નાખું છું 2 ચમચી, 1 ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું અને આ ધાણા. મોણ માટે તેલ. તેલ આપણે જેવા મોણમાં રાખવું હોય એવું એ પ્રમાણે તેલ નાખવું. આમાં કાંઈ બહુ મુઠ્ઠી પડતું મોણ તો ન હોય, તો તેલવાળા બહુ thepla તેલ હાથમાં ચોંટે, તેલ તેલ થાય થેપલામાં, એટલે સહેજ ઓછું નાખવું તો એ સરસ જ થશે. આવી રીતના થોડું પાછું તેલ નાખું. જો આવી રીતના બહુ મુઠ્ઠી પડતું નથી નાખ્યું, આવી રીતના નાખ્યું છે તેલ. હવે આપણે લોટ બાંધી નાખીએ. હું આ લોટ બંધાઈ ગયો છે અને હવે 5 મિનિટ જ રહેવા દઉં છું ઢાંકીને. હવે હું વણવાનું ચાલુ કરું. લોટી મૂકી અને હવે વણવા માંડું. વણવાનું ચાલુ કરું છું.
આજે આ નાસ્તામાં થેપલા બનાવું છું. મારે નાસ્તામાં રોજ નવીન બનાવવાનું હોય એટલે આજે થેપલાનો વારો છે, થેપલા બનાવું છું. ગ્રીન થેપલાય બનાવું અને આવા લસણવાળાય બનાવું. આજે આ લસણવાળા બનાવ્યા છે. ગેસ હવે ધીમો કરું, મીડિયમ રાખવાનો, હાવ ધીમોય નહીં અને બહુ ફૂલાય નહીં, તો સારી ડિઝાઇન પડશે. જાળીવાળી ડીશમાં મૂકું એટલે પરસેવો ન વળે, પહેલાં અત્યારે એમાં મૂકી દઉં છું. જો આવી રીતના ડિઝાઇન પડવી જોઈએ. આપણો ગેસ છે ને ધીમો નહીં, બહુ ફાસે નહીં, મીડિયમ ગેસ છે. મીડિયમ ગેસે પરોઠાને થેપલા તમે શેકો એટલે એ સરસ જ થાય, એમાં ડિઝાઇન ન કાળી પડે. આ તમે લોટ બાંધેલો રાખવો પડે એટલે તમારે કૂણા જ થાય થેપલા. જો આ બીજું બની ગયું. મોણી કાંઈ એટલું બધું મુઠ્ઠી પડતું નથી નાખ્યું અને થેપલા એ સરસ સોફ્ટ થશે. આ હું એકલી વણું ને એકલી ચોડું છું, તો થેપલામાં કોઈની જરૂર ન પડે.
તૈયાર છે ને હું આ બંધ કરું છું ગેસ. જો કૂણા હાવ થેપલા, એકદમ સોફ્ટ થેપલા છે. અને ચા નાસ્તામાં આપણા થેપલા તૈયાર છે. ચા રે આ નાસ્તામાં થેપલા અત્યારે મેં તૈયાર કર્યા છે. જમવામાં અમારે બધાને અત્યારે ચામાં થેપલા ખાશે, પણ તમે પણ ચા હારે થેપલા ખાવા આવી જાઓ. ચાને થેપલા.